હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું અમારી ચેનલ રિંકુ વિકી વ્લોગમાં. તો આજે છે રવિવાર અને ભૂરી જાય છે રાજકોટ. તો તૈયાર થઈને બેસી ગઈ છે, થેલો બેલો પેક કરીને, અને અત્યારે મેં એને કામ સોંપી દીધું છે.
જાતા જાતે કામ કરાવી લેવું છે તમારે.
હા, તારે શું કામ હોય તે એ હારવાર લેતી જ જાજે.
તારે હું તારે હું કામ એટલે સવારના અત્યાર સુધી કાલનું કામ બધું બાકી હતું, અત્યાર સુધી કર્યું. હવે નવરા થયા, ત્રણ વાગ્યા.
હા, એ અને તારે હારે જ લેતું જવાનું છે ને કાલ સુધીમાં મને કહેવાનું છે કે ક્યાં કયો કલર આવશે, બરોબર?
દિવાલ ગણીને ચાર પાંચ છે અને આ પન્ના તો જો કેટલા છે, એમાં કેટલું ક્યાં, અને એ એક પન્નામાં એક કલર થોડો, એક બે ત્રણ ચાર, ચાર કલર એક પન્નામાં. અને એ પન્ના યા મને લાગે હો ઉપર તો પન્ના છે.
હા, પણ એમાં લાલ ને પીળા ને એવા તો ગણવાના ન હોય કાંઈ, આખા બ્લુ ને કાળા ને.
ભાઈ એવા ગણવાના ન હોય, પણ તો જોવા તો પડે ને બધા એમ જોજે આ કેટલા પન્ના છે
હા, તો હું કહું તો ખરા, કાલ સુધીમાં જોઈ લેજો અને મને કઈ દિવાલમાં કયો કલર એ કહી દેજો, બરોબર?
જોઈ લેજો.
ફોટા મોકલી એટલે એ ફાઇનલ કરી નાખવાનું હોય કાલ સુધીમાં. એટલે ઘરે જઈને એ નવરું નથી.
તમે હજી તો આપણે જવાનું હજી વાર છે, ત્યાં સુધીમાં તમે જોવો એટલે તમે થોડુંક ખબર પડે.
હા, સારું, હાલો જોઈ લઈએ.
હજી તો ત્રણ જ વાગ્યા.
મિત્રો, હવે કલર કામ ચાલુ થઈ ગયો છે. ફર્નિચર ઓલમોસ્ટ પતી ગયું છે. નીચે ટીવી યુનિટ બાકી છે અને એક કિચનનું પાર્ટીશન, બાકી બધું પતી ગયું છે. ઉપર આજ ફિનિશિંગ હાલે છે, હેન્ડલ ને એવું. હેન્ડલ જો કે લાગી ગયા છે અને નાનું મોટું હોય નાનું નાનું એ કામ હાલે છે ટચિંગનું. એટલે કલર નહોતું, કલરવાળો તો જોકે કાલનો આવી ગયો છે, એને કામ ચાલુ કરી દીધું છે. એનું પુટ્ટીને એવું ભરવાનું અને એ ભરાઈ જાય પછી ઘસે આખા ઘરમાં બધી એક લેવલ કરશે, પછી આગળનું કામ થાય, કલર લાગશે અને જે તે બધું વસ્તુ. હાલો તો અમે હવે ઘડીક કલર જોઈ લઈએ.
હવે જો સાડા ત્રણ ઉપર થઈ ગયું છે તો વિક્રમ આવે છે મને મૂકવા. આ વખતે ઓલું ઊભું બેગ નથી લીધું, ના લીધું છે, એટલે ઉપાડવાનો વાંધો પડવાનો છે. તમે જ મને લેવરાયું છે આ
તો તારે ને ક્યાં ઉપાડી આવું?
તો, એટલે નીચે ઉતરવામાં ને એમાં ચડાવવું તો પડશે મારે. ઉપરનો એક તો સોફો છે. હાલો આ ખોલો તો આ બાજુનું.
એ લગ્નમાં જવાનું છે, ભાઈબંધમાં નીકળી ગયો છું. ફૂલ ટ્રાફિક અને તડકો બહુ છે, ગરમી બહુ છે, તમને દેખાતું જ હશે. તૈયાર થઈને નીકળો છું પણ ત્યાં પહોંચી એવું લાગે નહીં, એવો ને એવો રહીશ. બાઇક લઈને નીકળો છું એટલે બગોદરા પહોંચ્યો નથી હજી તો, બાવળા પહોંચ્યો છું. અને એક બે ભાઈબંધ એ આવે છે પાછળ ગાડી લઈને, એ પહોંચ્યા છે ચાંગોદર. હાલો તો હવે આગળ મળશું. હવે બગોદરા કોઈક ભેગું થશે, બાકી હવે ડાયરેક્ટ ત્યાં જવાનું છે. ધંધુકા આગળ છે લગ્ન, ત્યાં જવાનું છે. ત્યાં જઈને મળીએ બધા ભાઈબંધને. અગિયાર બારના ભાઈબંધ પણ હશે અને કોલેજવાળા પણ હશે થોડા ઘણા. જોઈએ હાલો ત્યાં જઈ. હાલો હાલો જો બધા જમવા બેસી ગયા છે. ડોક્ટર સાહેબ, પછી આ આપણે છે ભામાણી સાહેબ, ચંદુભાઈ, ચંદુભાઈને ઓળખતા જ હશો. આ બે નવા ચહેરા છે, આ તમને અમદાવાદમાં જોવા મળી જાય બે. અને વરરાજા અહીંયા રખડે છે. આ બે નું લોકેશન કહેવાય એવું નથી.
ગુમના મજા આ રહા હે.
હું આવી ગઈ હું રાજકોટ, રાજકોટ એટલે સોખડા, મારા પપ્પાના ઘરે. અને આજે અમે જઈ હી, હું, મારા મમ્મી, પપ્પા ત્રણેય ચોટીલા. કેમ કે નવરા હી, કંઈ કામ છે નહીં, તો મારા મમ્મી કે હાલો ચોટીલા ચડતા આવી, એટલે અમે ત્રણેય જઈ હી. બીજા કોઈ તો નવરા નથી, એટલે હાલો હવે તૈયાર તો થઈ ગયા હી, બસ નીકળવાની જ વાત છે. તૈયાર થઈ ગયા હી અને પપ્પા ગાડી બહાર કાઢે છે, પછી નીકળી જાય. જો ઘર બર બંધ કરી દીધું છે. હું ના આવે એની બોટલ રહેજો ને. પહોંચી ગયા હી ચોટીલા. અહીંયા પાર્કિંગમાં આ બાજુ ગાડી મૂકી છે અને હવે હાઈલા જઈ. આ તો ચડવાનું છે. કેટલી વાર ઊભા રહી રહીને ચડી જોઈ, કેટલી વાર ઊભું રહેવાનું?
રેવાય છે એટલી વાર રહીશું ને
એક કલાક તો વિચાર કરે હું હું બોલું વિડીયોમાં, હું હું કેવી આવી તેવું વિચાર કરી કરીને પછી બોલે. જો હજી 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 અહીંથી હવે ચડવાનું હે ઉપર.
એટલે સડાય.
ચડવાનું ચાલુ કરી દે, કેમ કે અમે આજે સ્પેશિયલ ચડવા માટે જ આવ્યા છીએ. આમ તો ઘણી વાર આવતા હોય પણ કંઈ ટાઈમ હોય ને એટલે ચડતા નથી, પણ આજે સ્પેશિયલ ચડવા માટે આવ્યા છીએ. ચડવાનું ચાલુ કરી દીધું છે અને થાક લાગવા માંડ્યો. હવે એવું લાગે પહેલી વાર ઊભું રહેવું પડશે.
મને નથી લાગ્યું આજે.
મને તો લાગ્યો હે વા થોડાક ઉપર જઈને એકવાર ઊભા રહી જાય, બે ત્રણ વાર તો ઊભું રહેવું પડશે, નકર નહીં ચડે એક વારમાં તો.
ગરમી કેવી છે?
ગરમી સાડા છ વાગ્યા છે, હવે શું ગરમી થઈ.
શિયાળામાં સડી જાય.
હમ જો જો હમણાં તો કે હું નથી થઈ ગઈ. અને હવે હવે એલા પપ્પા તો જો માહે ટેકો લેતા આવે એ તો. જો આટલે ચડ્યા હી, અહીંથી ચોટીલા ગામ આવું દેખાય છે. સુરત દાદા સામે આવે તો હરખું દેખાતું નહીં. હજી તો ઘણું છે, મેન તો હવે આવશે હજી આ હે ને કરાર વગર તો જ આવ્યા હી. છેલ્લા આટલા કરાર વૈધા હે, પાંચ દસ મિનિટમાં પહોંચી જાઉં અને થકાઈ ગયું હે પપ્પાને તો વધારે. ફાઇનલી હવે પહોંચી ગયા હી. સાડા છ હાલવાનું ચાલુ કર્યું તો અમે ચડવાનું અડધી કલાકમાં તો પહોંચી ગયા હી. પવન તો એકદમ મસ્ત છે જો, પણ ગરમી થઈ છે રસ્તામાં. તો હવે અંદર જઈએ મંદિરમાં, માતાજીના દર્શન કરી લઈએ, પછી આમ ઓલી બાજુ જાહું દર્શન કરવા બધી. મને તો આપો નહીં
આપણે બે હજાર સો રૂપિયા નાખી
તો મને દો, હું જ નાખ દે. હું એમ કહી દે મારા મમ્મી ને મારા બે વતારે હે એમ.
હાલો, હવે આરતી પતી ગઈ છે અને માતાજીના દર્શન કરી લીધા છે. જો હવે અંધારું થઈ ગયું છે, સાડા સાત પોણા આઠ જેવું થઈ ગયું છે. હવે નીચે ઉતરી અને પછી ઘરે.
દર્શન કરતા.
હા, દર્શને કરી લીધા છે અને ફોટા બોટા પાડી લીધા છે. હવે નીચે ઉતરવાનું ચાલુ કરી દઈએ, કેમ કે વાગી ગયા છે આઠ હવે.